નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી આડત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા એક હજારથી તેરસો એકત્રીસ રૂપિયા, એરંડા સાતસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર ત્રીસ રૂપિયા, મેથી પાંચસો પંચાવનથી આઠસો સિત્તેર રૂપિયા, અડદ સાતસોથી તેરસો રૂપિયા, મગ બારસો એકાવનથી બારસો એકાવન રૂપિયા, તુવેર એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા, ધાણા એક હજારથી સત્તરસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચાસ રૂપિયા, લસણ ચારસોથી સાતસો પચાસ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો એકાવન રૂપિયા, તલ કાળા ત્રેવીસોથી પિસ્તાલીસો રૂપિયા, તલ સફેદ તેરસોથી બે હજાર દસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો એકાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચોત્રીસથી પાંચસો એકત્રીસ રૂપિયા, મગફળી નવસોથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી પંદરસો એકવીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.